હેલો મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયો સાથે. અને આજે અમે આવી ગયા છે ડીસા, તો થોડું કામ હતું પર્સનલી. તો તમે જોઈ શકો છો મોબાઈલની શોપમાં, અને અત્યારે એક ભાઈ એવો મળી ગયો છે,
આ શું કરે તું યાર?
એટલે હવે સિંગ લઈને આવ્યો.
તો તમે જોઈ શકો છો એક ભાઈ એવો મળી ગયો છે, તો બહુ અત્યારે હેરાન કરી રહ્યો છે. તમે જોઈ શકો છો અત્યારે. તો એના મોઢાથી કોઈક સાંભળીએ શું કહે છે.
એ વાહ સુધી મસ્કરી ના કરવાની હોય.
બોલ બોલ, શું બોલ, કોક કોક બોલ, ગાયન ગા. તો હમણે બહુ બોલતો હતો, અત્યારે કશું નહીં કહેતો. તો તો મિત્રો અત્યારે હમણે ગાયન ગાયન અને એવી એક્ટિંગ કરતો હતો, એટલા માટે હું બ્લોગ ચાલુ કર્યો, કેમ કે અત્યારે હું નોકરી ઉપરથી આવું છું.
સિંગ ખાઈ રહ્યો અત્યારે, એને સિંગ મળી તો સિંગ ખાઈ રહ્યો.
અને તો તમે જોઈ શકો છો આ આ એ છોકરો છે. તો
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તો અત્યારે એ જઈ રહ્યો છે, તો તમે પણ કમેન્ટ કરજો, અને જો એ પાછો આવે તો અમે વિડીયો બનાવીએ.
એ હારો લેડી શું કરે
મન ના આવડે આમ.
કે મન ના આવડે,
હા બોલ, હા બોલ, એક્ટિંગ જ.
આ પણ ના આવડે.
શું નહીં આવડતું તને?
મન નો આવડે એવું નહીં.
કોમેડી જોવા તું? હા, હમણાં જ ઓળખતો હતો ફુમતાળજી અહીંયા. હા, ઘણા મોય જોવે એમ કે, ઘણા મોય જોવા, હમણાં ઓળખતો હતો ફુમતાળજી એને બોલાવી. હા છું, હા વાઘુજી બધા ઓળખે.
એ ફુમતાળજી ઓળખે? હે મારા ઓળખે એટલે આ તો
देखा आपने लापरवाही का नतीजा है।
તો SB Hindustani નો ફેન, આ પણ ફેન છે
ફુમતા કાકા નો.
ફુમતાજીનો. તો ભાઈ કોણ કોણ SB Hindustani જોવે છે? આ ભાઈએ પણ જોવે છે, બસ સ્ટેન્ડમાં રહે છે, ડીસા બસ સ્ટેન્ડમાં.
ફુમતાળજી ભાઈ તમે તો ભાઈ આપજો એટલે મને તો હારો મોડું કરે.
ગમે ત્યારે ગમે તેને દેખાય તો પૈસા આપજો, બરોબર ને?
पैसा ही पैसा होगा।
હા,
મન નહીં આવતી.
એમ કે સબસ્ક્રાઈબ કરજો, એમ કે એટલું કહી દે.
સબલા.
હા, આમ કે આમ કે વીડિયો લાઈક કરજો. હા, તો ભાઈએ કહી દીધું છે, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો, ને ડીસા બસ સ્ટેન્ડમાં દેખાય તો પાંચ દસ રૂપિયા આપજો. બસ પ્રમોશન કરી દીધું ફ્રીમાં,
પ્રમોશન કરી
बाप को भेज, तेरे बस की बात नहीं।
બરોબર ને?
ભારતીય તો
તને બસ સ્ટેન્ડમાં કોઈ પણ ભાઈ જાય ને તો પાંચ દસ રૂપિયા આપજે, બરોબર ને? તો મિત્રો તમે જે જે પણ બને એ આ છોકરાને મદદ કરજો. ડીસા બસ સ્ટેન્ડમાં તમને મળી જશે, અને એ દસ લોકો છે જેના છોકરા જ છે, તો તમારી જે સહાય થાય એ કરજો ડીસા બસ સ્ટેન્ડમાં. અમે તો જે બની એ આપી દીધું છે, વિડીયો નથી બનાવ્યું.